8 ઓગસ્ટ 2025ના રોજ બેચરાજી ડેપો ખાતે ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન દ્વારા ત્રણ નવી બસ સેવાઓ શરૂ કરવામાં આવી. બેચરાજી અંજાર, બેચરાજી ઝાલોદ અને અંબાસણ ધોળાવીરા બસનો બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર દ્વારા લીલી ઝંડી આપીને જનસેવામાં અર્પણ કરવામાં આવી. આ નવી સેવાઓ ગુજરાત સરકારની લોકોને સુરક્ષિત, સુવિધાજનક અને વ્યાપક પરિવહન સેવાઓ પૂરી પાડવાની પ્રતિબદ્ધતાનો એક ભાગ છે. આ રૂટની શરૂઆતથી મુસાફરોને વધુ સગવડ અને સુવિધાઓ મળશે, ખાસ કરીને આ વિસ્તારોમાં જોડાણ વધશે. આ પ્રસંગે બેચરાજી તાલુકા ભાજપ મહામંત્રી લક્ષ્મણસિંહ સોલંકી, બેચરાજી ડેપો મેનેજર પંચાલ, બેચરાજી મામલતદાર રાજેશભાઈ કાનુડાવાલા સહિત અન્ય મહાનુભાવો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસ સેવાઓથી ખાસ કરીને ધોળાવીરા જેવા પ્રવાસી સ્થળો અને અંજાર તેમજ ઝાલોદ જેવા વિસ્તારોમાં પરિવહનની સુવિધાઓ મળી રહેશે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.